ચાલો ત્યારે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બહુ સ્પેશિયલ દિવસ છે. મારી વેદાનો પહેલો દિવસ છે Kindergartenમાં અને હું લઈને જાઉં છું એને. અને આમ એક્ઝામ દેવા જતી હોઉં ત્યારે, એક્ઝામ દેવા જતી હોય ત્યારે કેવું થાય, એવું થાય છે કે એને કેવું થશે, કેવું નહીં. અત્યારે તો હજી એક એક કલાક જ જવાનું છે અને એની સાથે રહેવાનું મારે. ધીમે ધીમે એને ત્યાં એડજસ્ટ કરવાનું હોય, એકદમથી ન કરાવે. અને એ બે બરાબર છે. હા, બરાબર 4થી 6 વીકનો ટાઈમ લાગે એવું લોકોએ કીધું છે. તો એ રીતનું પછી મારી જોબ ચાલુ થાય છે. Let's hope કે એને જલ્દીથી જલ્દી ત્યાં સેટ થઈ જાય. કોઈ પણ નવા એન્વાયરમેન્ટમાં એ થઈ જાય છે અને વાર નથી લાગતી. આજે સવારમાં વહેલા ઉઠવાનું થયું. 2-3 દિવસથી એને એ ટાઈમ જ સેટ કર્યો હતો. અને કાલે તો બહાર લઈને આવ્યા હતા એને. આજે મંડે છે અને ફેબ્રુઆરી મહિનો છે, ચાલુ થઈ ગયો છે. તો બસ એ યાદી છે મારા બેદાની. હા, મસ્ત મજા કરે એ, બસ એ જોઈએ મને. એને ત્યાં મજા આવવી જોઈએ. ઘરે તો એ કંટાળતી હોય સાવ, ત્યાં એને મજા આવશે. ને જ્ઞાન ગુણ સાગર જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા. ચાલો, કલાક પર થઈ ગઈ. રમીએ એવા કીટામાં મસ્ત. કેવું સરસ રમતી હતી. મમા તું કોણ કે, હું તો ખૂણામાં બેઠી હતી ને એ રમતી હતી એવી, મારે હામુય નહોતી જોતી. અને બસ નીકળ્યા છીએ હવે. અને આ જો બરફ ચાલુ થઈ ગયો છે અત્યારે પાછો. બહુ કરી છે હવે. હા, પણ પેલો દિવસ એ ઓલી એ જે રાખવાવાળા હોય ને એ એમ કહેતા હતા કે પહેલા દિવસ પ્રમાણે તો બહુ સરસ કહેવાય કે બહુ સરસ હળી મળી ગઈ છે, સરસ રમે છે, મસ્ત છે એકદમ. વેદાબેન, આ અહીંયા કંઈક કરવું પડશે. પવન એવો છે ને અત્યારે હદ બહારનો. જલ્દી ઘરે પહોંચી જાય. 1 કિલોમીટર જેવું છે મારા ઘરથી, એટલે એ એક છે સવાર સવારમાં મારે એને લઈને આવવું પડે હાલીને તો. અને ટાઈટનું બધું પહેરાવાનું ની હળી પહેરાવા ન દઈને થોડુંક કેવડાવે. એ નાઇન સાક્ષી, નાઇન નાઇન નાઇન, એવું ન કરાય. અરે યાર, તું શું કરે છે? ઘરે પોગવા નહીં દે શાંતિથી. ઊભી રે, આપું આપું આપું, ખાવાનું આપું. ખતરનાક ચાલુ થયો છે સ્નો. પવન એટલો છે આમાં. સીધા કે છત્રી લઈને જાજે. એમાં મારી છત્રી કેમ રે? વાગે નકાવું કે છત્રી પકડું? હા, એક હાથે આ થોડું ડિફિકલ્ટ થઈ જાય. હા, એક આ બેન એ અહીંયા ચાલુ કરે ને બેસવું જ ન ગમે બધું. સમજો તો ખાવાનું આપ્યું ને ત્યાં સુધી રે હરખી. પછી તો હા, ઉડવા માંડ્યું છે હવે. જલ્દી ઘરે પોગી જાવ. હા, તો ને હું આખી તો બરફ બરફ થઈ ગઈ છું. આજે હતો નહીં ને આવ્યો છે અચાનક. પતે તો સારું હવે. હા, બાકી વેદાબેનથી હું બહુ ખુશ છું. મારે આમ ન જોતી ને એટલી એક્સાઇટેડ હતી ને, બધી છોકરીઓ જાજી છે ત્યાં, એને હારે રમતી હતી ને એવું કરતી હતી ને, એક કે આખા કલાકમાં એક એકાદ વાર મારા પાસે આવી હશે. એ તે આમ કંઈ ઓલું કરવા નહીં, મારે સામું જોઈ અને મને કંઈક વસ્તુ દેવા આવી હતી. બાકી એમ દોડીને મને ચોંટી ગઈ હોય કે એવું એવું નહોતું કર્યું એણે. અને ત્યાં રાખવાવાળી છોકરીઓ હોય ને એ એમ કહેતી હતી કે નહીં વાત આવે વેદાને. અને સરસ મજાનું એણે અહીંયા શું કહેવાય દેખાડ્યું પહેલા દિવસે, એનું ડિફિકલ્ટ નહોતું એટલું. હવે કાલે પાછું 9 વાગે જ જવાનું છે અને કલાક જ રહેવાનું. 3 દિવસ એવું કલાક કલાક. પછી હવે જો નીંદર આવી, ઘરે જઈને થોડું ખવડાવી દઉં ને પછી સુવડાવી દઉં. બાબા રે, કેટલો સ્નોફોલ થાય છે, બાપ રે! આમ જો કાનો, કેવું સ્નો પડે છે દીકો, આમ જો તો ખરી. હો બાબા, હા, આમ જો તો ખરા, બાબા રે. ઓ, નીચે તો જો ધોળું ધોળું થવા માંડ્યું છે. હા, તો આજે થઈ ગયો છે સેકન્ડ ડે અને આજે પણ કીટામાં જઈ આવ્યા હતા. વેદાબેને સૂઈ લીધું, સરસ મજાનું, સારું હતું આજે તે. અને આજથી કીટામાં એવું કીધું છે કે કાલથી એને 5-5 મિનિટનું ટ્રેનિંગ, એટલે કે 5-5 મિનિટ દૂર રહેવાનું એમ. મારે હું એમ કહું કે હું હમણાં આવું એમ કરીને જાઉં એની સામે, પછી ધીરે ધીરે એને ટાટા ટાટા કરીને હું નીકળું, એવી રીતના એ ઓકે હોવી જોઈએ ને એમ. આજે રમતી હતી, વાંધો નહોતો. અને અત્યારે ડિનરમાં બનાવ્યું છે મસ્ત પુડલું. અહીંયા એક બની ગયું છે અને આ દહીં. હવે એને ખવડાવી લો. હાલ હાલ હાલ, આપું દીકા, મમ્મા આપું, હાલ. બેકગ્રાઉન્ડમાં બરફ પડે છે અને એમાં દીકો ખાશે હવે. હાલ હાલ. આમાં આજે નાખ્યું હતું મેં બ્રોકલી, ગાજર, લસણ, દૂધી અને મસાલામાં થોડોક એવો ગરમ મસાલો, થોડુંક એવી ચટણી, હળદર, અજમો અને મીઠું, હા, એટલું હિંગ, એટલી વસ્તુ નાખી હતી. થોડુંક એ કાલે કીટામાં ઓલા બધા ઉધરસ ને શરદીવાળા છોકરાઓ જાજા છે, તો મેં કીધું આને કદાચ થાય તો એની કરતાં હમણાં હું એને છે ને અજમાવાળું જ તે કોકોનટ ઓઇલ લગાવું છું થોડુંક 2 દિવસથી. આમ હવે એ થૂક આવે, ઉઠે એટલે હવે એક બે ખાંસી ખાતી હોય છે, તો મને એને થૂક આવતું હોય એટલે કરતી હોય, અહતરે જાતું હોય તો, અને કે પછી ચેપ લાગ્યો હશે, ખબર નહીં. નાક તો બાક તો હજી કાંઈ આવતું નથી, છીંક બીક એવી નથી આવતી, ખાલી દિવસમાં એક બે વાર ખાતી હોય નોર્મલ. બાકી ચાલે છે કામ. આલે, હવે મમ્મા તને જાતે આપશે, ઓકે? તું જાતે ખાજે, આલે.
હા, જાતે ખાઓ. વેદાબેને એક મોટું પુડલું ને બીજું આટલું ખાધું છે અને એટલી વારમાં તો જો બાપા રે, બધું ધોળું ધોળું કરી નાખ્યું. આમ જો તો ખરા, હેઠે બધું ધોળું ધોળું ને આ ઝાડવું એટલું બધું ક્યારેય નથી બરફવાળું થયું, ઈ થઈ ગયું જો 15-20 મિનિટની અંદર તો. બાપ રે! વેદાબેન, તમને કેમ કઈ નવું નથી લાગતું હે સ્નોમાં? હા હા કરીને તો ઉઠા. વાવ વાવ કે તો વાવ. વેદા, તું શું કરતી? એની મેમ એની પાસે રમવા આવે ને એટલે એટલી મસ્તીની રમે. પછી ઓલી જર્મનમાં કંઈક બોલે ને એટલે કંઈ ધ્યાન જ ન દે, કેમ કે અમે ઘરે ગુજરાતી બોલીએ છીએ કેમ અને એમ એવું ડિસાઈડ કર્યું જ છે કે ઘરે આપણે ગુજરાતીમાં વાત કરશું, કેમ કે એ આ Kindergartenમાં ત્યાં જશે એટલે એ જર્મન તો શીખવાની જ છે ત્યાં. જો હમણાં બહુ ધ્યાન નથી દેતી, ધીમે ધીમે લર્ન કરે છે વર્ડ. 2 દિવસની અંદર જ તે ઓબ્ઝર્વ કરવા માંડી છે કે આને આ કહેવાય ને આને આ કહેવાય ને. એની ટીચર જર્મનમાં જ વાત કરતી હોય. મેં પૂછ્યું તો એને, તમને ઇંગ્લિશ આવડે છે એમ, તો કે નહીં, મને એટલું બધું નથી આવડતું. નાની એવી જ છે ટીચર, એની કંઈ બહુ મોટી નથી. 10 છોકરાઓનું ગ્રુપ છે ને એમાં ત્રણ ટીચર છે સંભાળવાવાળીઓ અને અત્યારે થોડાક બીમાર ચાલે છે છોકરાઓ એટલે રજા ઉપર છે, તો હમણાં ઓછા છે એના બેચમાં, બાકી મેક્સિમમ 10 હોય. ઈ નો લેવાય કાના. હા, અને રમકડા એટલા બધા છે ને તે અત્યારે એને બહુ મજા આવે છે. હું ટીચરને વાત કરતી હતી, મેં કીધું અત્યારે તો એને વાંધો નથી, રમકડા બહુ બધા છે ને એટલે. પછી મેં કીધું આ જૂના થઈ જશે ને ત્યારે મને નથી ખબર કે કેવું રિએક્ટ કરશે એમ. તો એની ટીચર કહે કે વાંધો નહીં, અમારી પાસે બહુ બધા છે, આ જૂના થશે તો અમે નવા કાઢશું એમ. અને પ્લસ એ બેચ કંઈક બે કે ત્રણ બેચ છે, અલગ અલગ રૂમ્સ હોય એમાં, એક બેચમાં 10 હોય, એવી રીતના બે ત્રણ રૂમ છે. નીચે નીચે આટલી આટલી એજવાળા છે ને એની ત્રણ કે ચાર રૂમ છે, તો એટલા બચ્ચા હોય તો કે અમે રૂમમાંથી એક્સચેન્જ કરીએ એમ, બીજા રૂમના હોય ને આમાં લાવીએ ને એવી રીતના રમકડામાં તે એવું કરે. અને પ્લસ ઉપરની બે માળ છે, એમાં ઉપરના માળ ઉપર છે ને મોટા છોકરાઓનું Kindergarten છે ને નીચે છે ને એ આ નાનાઓનું છે. તો અત્યારે વિન્ટર છે ને એટલે એટલું બધું અંદર જ રહેવાનું હોય, તો એ લોકો બહાર, કાલે કેવો બરફ પડતો હતો ને તો એ લોકો બહાર એ લોકોને ઓલા વાગનમાં નાખીને, એની સ્પેશિયલ ટ્રોલી જ આવે, એકમાં ચાર બેસી કે એની રીતનું આવે, તો એમાં બેસાડીને લઈ જતા હતા, બોલો. એટલે એ એક સારું છે અહીંયા, બાર રાઉન્ડ મારવા લઈ જાય ને પછી સુવડાવી દે સરસ, 1-2 કલાક સુવે છોકરાઓ ત્યાં, ડિપેન્ડ કરે કેવી રીતનું છે. હું બધું કહેતી હતી અને મને સુવામાં મેં આની અમારી ઇન્ડિયન ઘોડિયાની આદત છે તો કેમ થશે એમ. તે કે વાંધો નહીં આવે, અમે અહીંયા અલગ અલગ રીતે સુવડાવીએ, કોકને કિન્ડર વાગનમાં નાખીને, સ્ટ્રોલર હોય એમાં નાખીને સુવડાવે, કોકને હાથમાં આમ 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 ન સૂતા હોય તો હાથમાં આમ આમ કરીને સુવડાવે, અને નીચે ગાડલું હોય એમાં ડાયરેક્ટ સૂઈ જતા હોય. અહીંના છોકરાઓને એવી આદત હોય એટલે એ સૂઈ જાય એમાં. તો મને કે કાંઈ વાંધો નહીં, અમે મેં કીધું ને હાથમાં મમ્મા આમ કરશો ને એટલે એકવાર સૂઈ જાય ને પછી એને ગાડલા ઉપર નાખ દો ને તો વાંધો નહીં, એમ સૂતી રહેશે. તો કે વાંધો નહીં, અમે એને હાથમાં મમ્મા મમ કરશું જ્યાં સુધી સૂવે નહીં ત્યાં સુધી, પછી સુરે. બહુ સ્વીટ છે એ લોકો. અને હું જોતી હતી છોકરાઓને ત્યાં આમ એટલું શાંતિથી બધું સમજાવે ને કંઈક જરી કંઈ ગુસ્સો ન કરે, કાંઈ નહીં. અને છોકરાઓ એની વાત માને સરપ્રાઈઝ. એટલે આ ઘરે આપણને દાનો દેતા હોય અને ન્યા કેવા શાંતિથી બધું આમ, હા ટીચર, હા ટીચર, આમ ને તેમ ને ટીચર એમ કે ને આમ નહીં કરવાનું, આમે મૂકી આવવાનું, એટલે મૂકી આવે પાછા. ઘરે મજાલ છે આપણી વાત સાંભળે. હા, આજે મારા વેદાની વેક્સિન છે અને આ બરફમાં એને લઈને જવાનું, જો કે દવાખાનું નજીક જ છે મારે અહીંયા, પણ કાલથી એને 5-5 મિનિટનું મારાથી દૂર રાખવાનું ચાલુ કરવાનું છે. જનરલી 3 દિવસ પછી કરે, પણ આનું 2 દિવસમાં ત્યાં રમે છે અને એવું સારું બિહેવિયર છે ને, એટલે એની ટીચર કહે કે આપણે કાલથી જ ચાલુ કરશું કે 5 મિનિટ માટે તમારે એમ કહેવાનું કે હું હમણાં આવું, બાથરૂમ જઈને આવું, ટોયલેટ જઈને આવું, એમ કરીને તમારે વહી જવાનું બહાર 5 મિનિટ, 10 મિનિટ જેવું એ રે ઈ. પછી આવવાનું પાછું અને પછી એને ઘરે લઈ જવાનું. ડાયરેક્ટ ઘરે જવાનું હોય ને એનો ટાઈમ એના પહેલાં જ 5 મિનિટ પહેલાં કરવાનું એમ. એટલે પછી એને ખબર પડે કે મમ્મી આવે ને એટલે આપણને ઘરે લઈ જાય ને એ રીતનું એમ. બાકી ત્યાં સુધી અહીંયા રમવાનું ને એ રીતના લોકોને શું કહેવાય, સેટ કરવાની હોય પેટર્ન એમ અહીંયા. તો એ કરવાનું છે. પણ મને હવે એવું થાય છે કે આજે એને વેક્સિન છે તો કંઈક પ્રોબ્લેમ ન આવવો જોઈએ. લાસ્ટ વેક્સિનમાં કેવું હતું કે સાંજ સુધી, સવાર સુધી વાંધો, બીજે દિવસે સવાર પછી થોડીક ઢીલી હતી ફર્સ્ટ હાફ, પછી દવા પાઈ દીધી પછી વાંધો નહોતો. પણ જોઈએ, મારી ઈચ્છા તો છે લઈ જ જવાની કાલે તે. એક દિવસે રજા નથી પાડવી, કેમ કે એને એક સેટિંગ થઈ જાય ને અને ત્યાં મજા આવે છે ને રમવાની, નવા રમકડા ભાળીને. પ્લસ એક મિનિટે આમ એટલી હેપી હોય છે ને અંદરથી, બધા છોકરાઓની હારે હળીમળી ગઈ છે ને એવું બધું છે, એને મજા આવે છે. અને બીજા બધા છોકરાઓ એની સાથે હળીમળી, છોકરીઓ જ છે મેક્સિમમ, ખાલી એક કે બે છોકરાઓ છે. એક તો બહુ નાનો છે, હજી વરસ દિવસનો થયો જ છે જસ્ટ, પણ એને હાથમાં લઈને જ બેઠા હોય ટીચર, કેમ કે ખબર નહીં એને નીચે મૂકે ને તો રોવા માંડતો. તો ઓલી બિચારી એકદમ એકદમ હેલ્ધી બચ્ચું છે ને, એને હાથમાં ને હાથમાં તેડીને રખડતી હોય ટીચર, એટલું શાંતિથી આપણને એમ થાય એ સેજી નીચે મૂકે ને એટલે મંડે રોવા, તો એ હાથમાં લઈ લઈને જ ફરતી હોય અને એ શાંતિથી બેઠો હોય. એટલે એવા અલગ અલગ બચ્ચાઓ છે. એક ચાઇનાથી છે, તો એ છોકરી એનું શું કહેવાય, અલગ અલગ બધા કલ્ચરવાળા, મતલબ આપણે અમે ઇન્ડિયન છીએ, એક ચાઇનાથી છે, મોસ્ટલી બધા જર્મન છે, એવું છે. ભાઈ એને કીધું આમ જો, આમ અમારે એક ફોટા પાડવાની ઈચ્છા છે વેદાના. આજ તો પણ વેક્સિન છે, હવે ખબર નહીં, એ પહેલાં જો મેળ આવે ને તો નીચે લઈ જઈને એક બે ફોટા પાડી લેવા છે ફટફટ ફટફટ, પછી વહી આવશે, પછી ડાયરેક્ટ વૈયા જશે એવું છે ને તો વેક્સિન મુકાવા જ તે.
ચાલો, મારા વેદાબેન અત્યારે વેક્સિન માટે લઈ જઈ છે. ખુશ થઈ છે, ખબર નથી એના રૂમ થવાનું છે. મેં તો થોડીક રેડી થઈ ગયો. સ્નોમાં મારે વેદારે ફોટોઝ નથી, એટલે થોડુંક પેલા પાડતા જાય. ઓય, કેટલો પડ્યો છે, માયને ગયું તે એમાં. ઓહો હોય, આટલો તો પડ્યો જ નથી અત્યાર સુધી. વાવ પાપા.
1.5 કલાકમાં.
હા, 1.5 કલાકની અંદર કેટલું પાપા. Guck mal hier. આ માયને ગયું તો જો ખરા કેટલો છે. આટલો બધો જર્મનીમાં શું કહેવાય, નોર્મલ ના કહેવાય, બહુ વધારે કહેવાય. હાલ માર કાનો, હાલ માર કાનન તેડીને મારો વીડિયો લે. આ હાલો કે પાપાને કે હાલો. હેન્ડ ગ્લોવ્સ પહેરવા દઈશ? હે નહીં, કાંઈ નહીં. સ્ટ્રોંગ વેજમાં કાના. આ એક બે ફોટા પાડી દો. હાલો, એના પગલા છે નાના નાના. પકડજો પકડજો, ભીનું થઈ જાય.
પકડવા નો હોય ભડના દીકરાઓને.
ભણના દીકરાઓના ભીનું થઈ જાય બધું.
મજા આવી.
હા.
હાલો, હાલો.
ફોટો એનો.
ફોટો હાલતા નહીં.
એકલા. પાપા.
ये बर्फ के तूफान में आज हम फंसे चुके हैं.
હાલો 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 હાલો. સરસ મજાનો મસ્ત ફોટો ને વીડિયો પાડી લીધો. હવે મેં કીધું લઈને જાય. પછી રિટર્નમાં કેવું થાય કે એને વેક્સિન દીધી હોય એટલે એને બિચારીને હેરાન ન કરે. એને એટલી મજા આવી ને બરફમાં હાલતી હતી તો કેટલું ફાઇન. અને મારે હજી એને સ્નો ઓલી એન્જલ આવે ને એ બનાવડાવી હતી, પણ હવે કીધું મોડું થાય છે. ઓય, કેટલું બ્યુટીફુલ. એમાં ગામડા સાઈડ તો વધારે પડ્યો હશે, કેમ કે એ થોડાક હાઈટ ઉપર છે. અમે જે ફ્રેન્ડ છે ને, ઓ સિદ્ધાર્થની ગાડી ઉપર રહી જો ને, કેટલું લેયર જામી ગયું છે. આ મેલ્ડુંગ નહોતું કા આ બરફનું? હાલો હાલો હાલો, ભાગો ભાગો. વેદાબેન ભેંકશે ઘડીક, પછી ઓકે થઈ જશે. બસ એને
ચોણ થઈ ગયું વેદન.
ના.
તારું તમારે બેયનું.
તે મારી જેવી તો એ બાબતમાં એવું છે. હા, કેવો વ્યૂ છે હાઈટ ઉપરથી. ત્રીજા ચોથા માળવાળાને કેટલું મસ્ત વ્યૂ આવતો હશે, હે સાચ?
પેલો પડતો તો ત્યારે જ એટલું વાઈટ થઈ
અરે, કેવો પડતો હતો, આમ જાણે કાંઈ વિઝિબિલિટી જ નહોતી, એટલો પડ્યો એમ. હા, મેં કીધું પાડી લઈ ફોટા. હવે જર્મનીમાં એકાદ કે બે વાર પડે પડે તોય, અને અમુક લોકેશન ઉપર તો નોય પડતો હોય, પણ આ વખતે તો બેક ટુ બેક કેટલા દિવસથી હાલે છે આ. અમુક જગ્યાએ તો ઓગળો જ નથી, એમને એમ કન્ટિન્યુઅસ જ હશે. અને અહીંયા તો કેવું કે પડ્યો જ નથી એટલો બધો, પડે તો એ જરીક એવું લેયર. આજે તો બહુ જાજુ લેયર જામી ગયું છે. જો અહીંયા આ પછી જો આવી ગંદકી થાય આવી. આ સ્નો પછી ગમે નહીં, આવું ગંદુ ગંદુ થાય ને તે. સામે મશીનથી સાફ કરે છે સ્નો. ઓહો, આવું રોલર હોય.
વાહ ભાઈ વાહ, શું કરે? વાહ, શેરીઓમાં જો લાગત માયને ગયું તો એ મજા જ આવ્યા કરે જોવાની. અરે, પાછળ મશીન આવ્યું, સામે જવું પડશે. અર્થ કંપની છે ને એ 5 મિનિટ જ છે અહીંથી અમારા ઘરેથી. તો આજે અડધી કલાકે પહોંચ્યા, કેમ કે આમાં હાવ ધીમે ધીમે 10ની સ્પીડે ચાલતી હતી ગાડી. જો 10થી વધારે થતા ને સ્પીડ કે તો સ્કીડ આખી આમાં આમ થઈ જતી હતી ગાડી. આજ બહુ ખતરનાક જર્મનીમાં વેધર છે અને બસે બધી બંધ થઈ ગઈ અત્યારે. સૂચના લખેલી હતી ત્યાં ડિજિટલ બોર્ડ હોય ને એમાં કે આજે બસો નહીં આવે એવું. કેમ કે આવા આવા વેધરમાં કેમ બસ ચલાવીને, એક્સિડન્ટ વધારે થાય, એટલે પછી રજા હોય. અને ઘણા લોકો અટવાણા હશે જે બસથી આવતા જતા હોય એ લોકો બધા. હા, દવાખાનું આવી ગયું. પછી થોડ આવી ત્યાં ચાલુ કર્યું અને ખબર પડી ગઈ છે અહીંયા આવી રીતના. ઓલી બુક આપી દઉં. આલે આલે, જો આમ જો, ટ્રેક્ટર ટ્રેક્ટર, આમ જો વેદા વેદા, દે ટ્રેક્ટર, આમ જો, વાવ વાવ, આલે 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 આલે. હા હા, વાંચો વાંચો. અહીંથી કેટલું મસ્ત વ્યૂ છે, જો ખરા. હા, વ્હાઈટ વ્હાઈટ પડે જ છે હજી. ચાલો, વેક્સિન તો થઈ ગઈ. બેન બહુ રોયા, બહુ રોયા. એને ખબર પડી ગઈ છે હવે કે આ ડૉક્ટર છે ને એ વેક્સિન આપે છે. તો જેવા આવ્યા ને ડૉક્ટર અંદર એવું ચાલુ કર્યું રોવાનું. અને હવે એની 2 વર્ષની થાય ને ત્યારે એક ચેકઅપ આવશે, એ પછી વેક્સિન આવશે. એટલે હવે પતી ગયું જે કરવાનું હતું એ. એ ભગવાન. અને અહીંયા જો એટલું મસ્ત લાગે છે ને, બધું ગંદુ ગંદુ થઈ ગયું છે સરસ ને. અહીંયા સરસ લાગે છે ને આમ ગંદુ ને ગાડીઓ ચાલતી હોય ને એટલે એ ગંદુ થઈ ગયું છે. જો સામે બસમાં શું કહેવાય આવી ગયું છે કે બંધ રહેશે એવું. જો ઓલું ડિજિટલ બોર્ડ છે ને એમાં કોઈ બસ નથી. બહુ તકલીફ થાય બિચારાને જેને પણ અત્યારે આ સિચ્યુએશનમાં હશે ને એ લોકો. આમ જો તો આ કેવો પણ કહેવાય એમ, કલાકની અંદર તો જો આખું લુક ફરી ગયો આનો. હા, જે ક્રિસમસની રાત્રે પડે ને એ બધા અહીંયા એક્સપેક્ટ કરતા હોય. એ રાત સાઉથમાં પડ્યો તો આ સાઈડ નહોતો, પણ એ રાતે પડે ને તો આ લોકો બહુ ખુશ થઈ જાય. લહેરાય છે, તમે ધ્યાન રાખજો. મારે તો વિન્ટર શૂઝ પહેર્યા છે મેં, તમે નથી પહેર્યા. વિન્ટર તો લહેરાઈશ કેમ? વાવ પાપા.
સમજો.
Hi.
Tata.
Googly. Tata.